જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો કાલ હું આવી ગયો તો ઘરે, કારણ કે વર્ષામેડી મેચ હતી આપણી, હારી ગયા છીએ. इधर मम्मी ने हमारे लिए बनाया है, आप देख सकते हो, आंबे का रस। मेरे को बहुत भाता है ये, મજા જ આવી હવે. ઉનાળામાં તો આહા, અને આના ભેગી રોટલી તમે ખાઓ ને મજા જ આવી.
લે લેતી આવું. બઈ તો માં જમવું,
હે હા, તો હું લઈ ગયો મસ્ત મજાની 10 રોટલી ખાઈ લઈ.
બઈ તો માં જમવું.
પછી વિવેકભાઈ ગયા છે કોઈક ભાઈની પાર્ટીમાં, અને ભાઈ બહેન હશે કોઈક લગ્ન થતા હશે તો એની પાર્ટી છે, તો જમવા ગયો છે. એકચ્યુઅલી મેં રિટર્ન આવશે એટલે અમે પછી જઈશું અંજાર. મસ્ત આરામ કરે છે રહ્યા. જમી લીધું તમે?
આવો જમી લીધું.
વહેલા જમી લીધું?
આજમાં જવાનું હતું ને.
અચ્છા, બારે હતું કે?
હા, આ ઘણું પેલા 17-18 વર્ષ છે આપણો.
17 ગોળ છે.
હાઈ બોડી વાળો છે.
આવું કી સમજ્યો હે ઢોલો.
તારે બધા આવા તમારી.
હા હા.
વિવેકભાઈ પાછા આવી ગયા છે લગ્નમાંથી.
વિવેક તો કેમ તો આયો લાગતો છે.
હે
મને તો આલસ ને એટલે નકાઈ ડાયરેક્ટ જાનારો હતો.
શું જમાય
હે,
હા, કરાટી સુધી ફોન આવતા હતા.
મેં ખાઈ લીધું છે. મસ્ત મજાની શક્કર ટેટી પડાપડી આવી ગઈ છે. હવે ખાશું આપણે શક્કર ટેટી.
લે જીરું કરું કે ખાવો જરી ભરેલા આલ્યા ભાઈ.
જરી ભરેલા.
આહા,
તમે આંબાનો રસ ભરેલો, મેં એવો ચાર વાટક્યા.
તું નકલી બેટા, આ અસલી. હા, એ નકલી ખાધો તેમ બેટા.
હા
ખાવ બહુ સારું.
હા બેટા, ઓરિજિનલ ઓરિજિનલ.
સેન્ડવિચ વાળી અમારી ખાંડ વાળી, અસલી ખાંડ વાળી અમે ખાધી.
હા, હવે બાબુ
રસ રોટલી, વાહ વાહ.
બુઆજી કોક અમદાવાદથી આવ્યા હતા અને બુઆજી અમદાવાદથી આવ્યા હતા.
હે એના પીવાના આવ્યા છે ને.
દાડમ શંકર આ હો વેવાની ને એટલે તું ખવરાતી નથી, એટલે આજ કાલે જ લઉં અને રાખું મેલી તાજી તાજી.
મજા આવે રબારીને, મજા આવે
એમાં દાડમ શનિ રવિ આવનારો છે.
વચ્ચે બે દી આયા તો કાંઈ નહોતું.
ખાતો તો ભલે આય હવામાં ભૂલું જાતો, દૂધ પીએ ને ઉંદર ખાય ને એમાં શંકર ટેટી કાણીંગો ભૂલાઈ જાય.
આ આ પેલું ને તો
શું કહેવાય, શું કહેવાય કાણીંગાને?
તરબૂચ.
તરબૂચ, તરબૂચ. અમે કાણીંગો કહેશું, અમને ભૂલાઈ જાય તરબૂચ.
ના, મારું જ ખાવું.
તો હું આકલ કરતો પછી આવશું.
એ પછી આવો.
ચમન અમે લકણ નાખ્યું તો ક્યાંથી આ નીકળ્યું તો ભૂલથી નહીં બહાર.
ચામડી ઉતાર દે, ખાવો હોય તો સાલ ઉતારું ત્યાં.
એ યાર હું એ હે નહીં કે કરો હરામી તો હું આનું દઉં દે યાર, આનું શર્ટ પહેરું આમ.
કીધું એનું કયો શર્ટ?
આ તો નવા નવા બધા લઉં યાર, તો હવે પણ અહીંયા કઈ પહેરવા નથી મારે માં ભણતા
નવા કાટું લે. આજ મારે નવા લુગડા લેવા પડશે ભાઈ, ઓછા થઈ ગયા એમ નથી.
ઘણા લોરે લુગડા લઉં આવો, લઉં જાય બીજા લઉં લઈ બીજો કામ
માં પોતાને લેવા પડશે.
આ વાળા ને ઘણા આ વખતે લઈ લે.
ખપે ત્યારે લઉં લેવાના, પેરું જ રાખવાનું.
આવો આ કલર લીધો
રાખવું ને
હરામી.
આમાં નામમાં છે
રાખવું ને કામ કરે લેતા આવ્યું.
તો તાર લગ્નમાં લેવો પડશે ને.
લે લે
એ
દાડમ ખાવો તારે ને.
દાડમ.
દાડમ.
રાજીપુરા.
ચશ્મા ના લવ્યો ને એટલે જ હું નથી ખાતી. રાતે મેં ખાધું ને રાત મજા ના આવી.
મમ્મી ખાલી ખવડાવવામાં જ માને.
મને ન ભાવે પછી ખાધી બધી.
ગલકા હોય ને આપી જાય.
જો બનાવનારો પેલો ખાય ને તો આ બરકત જાય, પૂરો જ ન થાય.
હે.
બનાવ્યા વાળો સેલી બાકી જ ખાય. બધે ખવડાવ, બધે ખવડાવું ને ખાય ને તો વધે, કોઈ દી ઘટે નહીં.
આવડો જ્ઞાન ક્યાંથી આવતું તમારે? સાચી વાત છે.
અને તમે મોરથી ખાવ ને પછી ખાવા ખાવા હામલા ખાવાનું દે ને પૂરો જ ન થાય.
હું બે જીબડા પડ્યા હતા, ખાધા લાવતા કે એને ખાતા ખબર નહીં.
એ પણ તમે એ તો પછી ઈ તો ભલે કાલે કાલે ખાઈએ, વાહલેથી ખાઈએ, એની વાત નહીં. એ હું આમ બધા પાસે દઉં ને લીધો તો મેં અને પ્રસાદી વેચી હતી એટલે ફાડ્યા હતા એ બે.
વાહ.
જો એ કાળીંગો મોટો લીધો તો બે તરબૂચ લીધા હતા ને એ વેચ્યા ને પછી કાલે સંકટ એટલી ધજ હતી એટલે પ્રસાદી હારું લઈએ એટલે હાલા મેં લઈ વિજય આવશે એટલે હેલા લીધા.
ક્યારે કાણીગો ના બોલે તો તરબૂચ બોલ. હા. સચ્ચી ગાલે.
હે હા, સચ્ચી ગાલો. રાતે પાછી વધી હતી સુરી દઉં દી ખાવ ને એવું દેવાય સુરી.
જોયો.
હા, ચૈતર મહિનો હતો ને એટલે હમણાં હમણાં રોજ આવા
દાતા હે આપણું દૂધ.
પૂરો
આવા ફરફૂલના જ પ્રસાદ વેચવાનો.
મોહ વધારે હળશે. ફૂલ આવી ગયું છે ભાઈ. માલ માલ કોઈને ખાવી હોય તો કહેજો, મને ખબર જ છે તે તમારે ખાવી જ હશે. ઓ બસ ભાઈ, એકદમ થઈ ગયા છે રેડી ને હવે આપણો થઈ ગયો છે જવાનો ટાઈમ. તડકો બહુ જ છે. મેં કીધું ભાઈ આ ગરમીમાં એટલી લૂ પડે છે સામેથી, તો આજે ગાડી લેતી જઈ, ગાડી બારે જ ઊભી છે, તો બસ નીકળી જાય ફટાફટ.
મને બધા ફોન
ચલો ચલો, હમ નીકળતે બાપુજી.
આજે આજે હમણાં પહોંચ્યો.
આવો.
10 મિનિટ જોતા વાર લેજો બસ.
જવાનું મન નથી થતું, ફૂલ એસી ચાલુ પડી ગયા કાશ્મીરમાં આવે જવું પડે, શું કરે. ચલો આવો.
ગયા
પાન ખરાવી ગઈ કે ખરતા હતા?
હવે નીલા આયા
હા, જાંબુ કેદી આવતા એ જોઈએ હવે.
શીખર કાણ પર તું ખાસ તું તા ખાતો નથી. પેલા પેલા ફરફર લવ જવા થશે હાજે સોરી
કાં ખા જ ને ક્યાં રાખવી એ?
કરે રાત
બંધ કર ને.
આયું.
હાલો નીકળતો હું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, હમણાં ભાઈની જેમ રીસાવાનું ચાલુ કર્યું હોય થોડાક દિવસથી.
એમાં ભાઈ ભાઈ નીકળે.
ખરેખર ભૂલો લાગે કે નથી લાગતો ભૈયા? હા લી.
ભૂંડો તો લાગે જ ને, પહેલેથી
હા લાગે ને
એને ભાઈ ફોન ન ઉપાડે અને પાછો ના ફોન બેક દઈએ, બરાબર?
ફોન તો હવે ભાઈ કાંક પડ્યો હોય આડો ઓર તો ના આવવું પડે.
આપણે એક સેકન્ડ માં હે ને બીજા ભાઈ ફોન કર્યો ને એનું એક સેકન્ડ માં ઉપડ્યું.
પણ રીસાવાન ઈ તો હવે તને માનું મળી ગયા, મારા કને પ્રૂફ નથી અત્યારે, ને
પહેલી રિંગ નથી વાગી. પ્રૂફ મોકડે
વાઘ ને વિજય નું
પ્રૂફ બધું દેખાય.
છે ને, મોકડે પ્રૂફ છે ને ભાઈ.
દુકાનનું કામ છે ને એને તો એની દપાડી ઉપાડવો પડે ને.
હા, યાને ક્યાં ખબર? એટલે એક ફોન હારું થઈને તમે રિયા હો પછી કે ભાઈબંધ આને ભાઈબંધ ના કહેવાય.
પણ પોતાનો હોય એનો માઠો લાગે, પોતાનો માઠો લાગે.
કમ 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 આય ત્યારે હે ને દુકાન નું કામ નતું રેવા દે, હું હજી કી ઘણું.
એમ નહીં કાંઈ દુકાનનું કામ હોય કે જે ન હોય ના ઉપડે હોય, પણ ફોન ના ઉપડે કામ રિયા ના હોય.
હા
કિરણભાઈ આજે કપડા લીધા છે, શું કામ લીધા છે ભાઈ?
ખોટી નહીં.
ઓ હરખનો પ્રસંગ હે ભાઈ. આય આય, હવે એક પંખીમાંથી બે પંખી થઈ ગયા છે, મજા આવશે.
એટલે માળો બનાવવાનો.
નવી એસી લીધી.
હે નવી એસી લીધી? નવી એસી ને નવા લુગડા ને ઓ
એસી કેની લીધી ભાઈ? લુગડા લીધા, લુગડા તો ભાઈ ખપે, ટેમ પ્રસંગ વૈશાખ આવતો એટલે ખપે ભાઈ.
ઢોર ભાઈ રખડતો રખડતો અહીં આવી ગયો હે. ફોરેનર. આ ભાઈ આપણા ફોરેનર થી ઢોર આવ્યો. પાડો પાડ્યો હે.
દાંત જ આવતા હતા.
આંખ બંધ કરીને તને શું મજા આવી? બધા જોતા ખરો ભાઈ.
એ નહીં.
એ ખબર હતી નહીં બેઠો ની.
આ જલો ઉગો.
આજ તો તું માર લાઈનમાં આવ્યો.
આજે હાથમાં ઉગો.
આ ભાઈ આ અંજારનું રાજનેતા હે, યબરો મોટો. મોદી એક વખતે ચાય વેચતા હતા, અત્યારે વડાપ્રધાન હે.
આ આખી દુનિયાની પોસ્ટ ઉપર.
ઇલેક્ટ્રિક ગાડી ઉરી આવું.
તો ફાઇનલી ગાઈસ પહોંચ્યા હતા આપણે શોપ પર અને હવે ટાઈમ થઈ ગયો છે શોપ વધારવાનો. વધારી પણ નાખી છે અને મસ્ત મજાનું જમી પણ લીધું. બહુ મોડું થઈ ગયું હતું, હું થાકી પણ રહ્યો હતો. આવીને પહેલાં થોડુંક આરામ કર્યું, પછી દુકાને આવ્યો ત્યાં તો ટાઈમ થઈ ગયો વધારવાનું આપણું. અને આ જુઓ લાગે ને બાકી એકદમ
આરામ જ કરે, બીજું કઈ કામ ધંધો હોય કે નહીં?
જોકર લાગે ને બાકી, જોઈ લો.
ઉમા જાય તો આરામ, અહીંયા આવે તો આરામ, બીજું કઈ કામ ધંધો હોય?
જિંદગીમાં બસ આરામ કરને ખાયા अपन કો.
કામ ધંધો કર, કામ ધંધો કર, કામ ધંધો ધ્યાન દે. હવે સીઝન આવે ને કે તારા લગ્ન કરાવી દેવા,
કામ ધંધો કરો તમે હોતે
નકર તારા લગ્ન કરાવી દેવા પડશે હવે.
ઈ તો મારે કરવા જ છે.
તો જડવી પડે, આપે નથી મળતી,
હા, હવે સાચી વાત હવે કરી ભાઈ. શું શું કરી
આપે નથી મળતી એટલે આપે
મળી પડે સમજો તો લગન થાય ભાઈ.
નિરેશ સાહેબ ના લગાય થઈ જાય કાલ પરમ દી તો પછી આ.
मैंने सब सेट किया, लेकिन वेंकट सूरन पे बेहोश होकर गिरने वाला था। अगर वो मर भी जाता तो क्या फर्क पड़ता? ये क्या किया तूने? मैंने पहले ही बोला था मरना चाहिए, लेकिन तू क्या कह रहा था?
मेरी बात का जवाब क्यों नहीं दे रहे हो? हेलो करण। अबे काली करण, तुझे याद है फटी हुई पैंट पहनकर तू हमारे घर पर आया था? अब तेरी दहलीज पर मेरा बाप आया है तो तू उसे कम समझ रहा है? तो सब कुछ भूल गया क्या? आप ये सब बात करके तू एस्केप करने की कोशिश कर रहा है, तो मैं बात कर रहा हूँ ना, सुन, अच्छे से सुन। उस एसपी को।
આજે તો ભાઈ ટાંટી અમારા મનમાં છે.
કૂતરાને મારવા જતો તો એને જ
મો મારી. ઓહો, તો ભાઈ હવે સુઈ જાય, ઘણા વાગી ગયા. વ્લોગ કરી દઈ પૂરો. જો વ્લોગ જોઈને મજા આવે તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરતા. જય શ્રી રામ.